D N T V, a leading local news channel of Vadodara.
Alkapuri ગરનાળામાં ભરાયેલા વરસાદી પાણીને કારણે લોકો પ્રિય લક્ષ્મી મિલના ગરનાળામાંથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. વડોદરા શહેરમાં ગત રોજ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરતા જ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. આજે વરસાદે વિરામ લીધો હોવા છતાં અલકાપુરી ગરનાળામાં પાણી ભરાઈ રહેવાને કારણે નાળામાંથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. કોર્પોરેશન તંત્રની પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા વાહન ચાલકોએ તેના વૈકલ્પિક અવરજવરના ભાગરૂપે પ્રિયલક્ષ્મી મિલ ખાતે આવેલ નાળામાંથી અવરજવર કરી રહ્યા છે, પરંતુ આ નાળામાં પણ પાણી ભરાયેલા હોવાથી વાહન ચાલકો ન છૂટકે તેમના જાનના જોખમે અવરજવર કરતા નજરે પડી રહ્યા છે.
આપણે સયાજીગંજ બાજુથી આપણે ફતેગંજ બાજુ જયો હતો ત્યારે મેં પાણીમાં બે ત્રણ બાઇકો નીકળી, તો મેં કીધું બાઇકો નીકળી જશે, પણ પાણીનું લેવલ એટલું વધારે છે કે બાઇક નીકળવાની જગ્યા જ નહીં અને અંદર વચ્ચે જઈને પાણી બાઇક બાઇક જ બંધ થઈ ગઈ. તો પછી જીવના જોખમે અંદરથી બાઇક દોરીને લઈને આવ્યો મેં બહાર.